નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે ડિજિટલ જમાનામાં લોકો અનેક અકાઉન્ટ રાખતા હોય છે અને ગેજેટ પણ અલગ અલગ યુઝ કરતા હોય છે. એવામાં દરેક જ ગેજેટ અને એકાઉન્ટના અલગ અલગ પાસવર્ડ યાદ રાખવાના કઠિન હોય છે, જેથી લોકો કોમન અને જલ્દી યાદ રહે તેવા પાસવર્ડ રાખતા હોય છે અને પરંતુ આવું કરવું જોખમભર્યું સાબિત થઈ શકે છે. તમારા એટીએમના પિનને લઈને તમારી સાથે પણ ફ્રોડ થઈ શકે છે. જો કે મિત્રો, હાલમાં જ એક ચેકપોઇન્ટ સોફ્ટવેર ટેકનોલોજી લિમિટેડના રિપોર્ટમાં સામે આવ્યું છે કે બે હજાર ચોવીસના પ્રથમ સ્કોડમાં તેત્રીસ ટકા સાયબર અટેક આ વધ્યા છે. તેમાં એવો પણ ખુલાસો થયો છે કે કેટલાક લોકો તો એકદમ આસાન અને કોમન પાસવર્ડ યુઝ કરે છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે આસાન પાસવર્ડ કોડ અને હેક ઇઝીલી ક્રેક કરી શકે છે. જો કે સાયબર સિક્યોરિટીની કસ્ટડીમાં ત્યારે મિત્રો, ચોત્રીસ લાખ પિન કોડની તપાસ કરવામાં આવે તેમાં પણ જાણવા મળ્યું કે મોટાભાગના લોકો એવા પાસવર્ડ યુઝ કરે છે કે જેને આસાનથી ક્રેક કરી શકાય. જી હા મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.